દરવાજાની અંદર આ જ પોલીસે બધા લેડીઝોને પણ ધક્કામારી કરી છે. તો અમે કીધું અમારું હક ને અધિકાર છે કે ભાઈ અમારો અવાજ કહેવાનું સાહેબને. તો આ લોકો અમારા સાથે આવું વર્તન કેમ કરે?
ઓકે, તમારી વાત હવે ધ્યાને રાખીશું અને પોલીસને જરૂરી સૂચના આપીશું.
અને સર, બીજું ના ના, મારું સાંભળવું પડશે.
નહીં, હું બેન કેટલાકના જવાબ
સાંભળવું પડશે.
હા, હું ધર્મપત્ની છું. કેમ કે આ એક ખોટી રીતે કેસ કરેલો છે. સામેવાળા પક્ષને નથી કોઈ કશું કરતો અને આ ધારાસભ્ય છે, લોકપ્રતિનિધિ છે, એટલે એમનો અવાજ દબાવવા માટે આ પોલીસે પણ એમને સાથ આપ્યો છે ખોટા ખોટા કેસમાં. અને ધારાસભ્ય લોકો માટે લડે છે એટલે અવાજ દબાવવા માટે આ એક ષડયંત્ર છે, એટલે અમને વહેલી તકે ન્યાય જોઈશે.
સામે સાહેબની બી ફરિયાદ છે, પણ તે સાહેબ સ્વીકારી નથી.
ભાઈ, દરેક વ્યક્તિને અલગ અલગ બોલશો તો હું નહીં સાંભળી શકું.
પણ સાહેબ પહેલા ફરિયાદ આપવા ગયા હતા ધારાસભ્ય
સાહેબની બી ફરિયાદ પડી છે, હજી સુધી નોંધી નથી.
ઓકે.
વર્ષા એ તમે રજૂઆત કરો.
Thank you. ચલો ચલો ભાઈ, પતી ગયું.
ચાલો ચાલો.
સાહેબ, અમારો વ્યવસ્થિત રજૂઆત તો સાંભળો.
ભાઈ, બધાને
આપ સાહેબ એક પ્રતિનિધિ છો અમારા જિલ્લાના રાજા તરીકે.
બહાર લઈ.
ચલો.
ચલો. Thank you.
ચલો.